જય હિન્દ, જય જય ગરવી gujarat. હું હેમંત મકવાણા. અને ઘણા સમયથી જે લોકોની કમેન્ટ આવતી હતી કે સર, અમે યુટ્યુબની અંદર કઈ રીતે અમારું કરિયર શરૂ કરી શકીએ છીએ, ચેનલ કઈ રીતે બનાવી અને યુટ્યુબની અંદર તમે કઈ રીતે પોતાના જે યુટ્યુબ ચેનલને મોનિટાઈઝ કરી અને વધુમાં વધુ પૈસા કમાઈ શકાય, તે માટે આજે વીડિયો લઈને આવી ગયો છે મિત્રો. યુટ્યુબમાં લગભગ તો ત્રણ ત્રણ અલગ અલગ રીત છે પૈસા કમાવાની અને ધીમે ધીમે ઝીરોથી આખું સિસ્ટમ યુટ્યુબ કઈ રીતે જે ચલાવે છે, કઈ રીતે ચેનલ બનાવી છે, કઈ રીતે તેને મોનિટાઈઝ કરવું છે, કઈ રીતે તેમાંથી યુટ્યુબમાંથી પૈસા આવે છે, કઈ રીતે મોનિટાઈઝ કરવી, કઈ રીતે ગૂગલ એડસેન્સ એકાઉન્ટ બનાવવું, કઈ રીતે તમે કેવા કોન્ટેન્ટ નાખી શકો જેથી કરીને તમારું યુટ્યુબ ચેનલ છે તે જલ્દીથી જલ્દી જે ગ્રોથ કરી શકે અને તમે વધુમાં વધુ સારી રીતે તમે પોતાના યુટ્યુબ કરિયરને સારું એવું બિલ્ડઅપ કરી અને સારા એવા રૂપિયા કમાઈ શકો છો મિત્રો. અને આપણી જે ગુજરાતની અંદર વાત કરું તો ગુજરાતની અંદર આ સૌથી પહેલો હું વીડિયો બનાવું છું કે ઝીરોથી લઈ ને સેટ એન્ડ સુધી તમને યુટ્યુબની પૂરી નોલેજ તમને આપવા જઈ રહ્યો છું મિત્રો. મારા પણ ઘણા ઘણા બધા અનુભવ છે. કુલ મારી 6 ચેનલ છે તે રદ થઈ ગઈ છે મિત્રો, અને આ મારી સાતમી ચેનલ છે જે હું સક્સેસફુલ થયો છું મિત્રો. અને થોડા ઘણા સબસ્ક્રાઈબર મારા 700 પ્લસ છે, બરાબર છે. અને ધીરે ધીરે યુટ્યુબની અંદર સારો ગ્રોથ મને જે છે તે મળી રહ્યો છે, તેથી કરીને આજે વીડિયો બનાવીશું. અને મને પણ એવું લાગે કે જો હું પણ સારી રીતે જો ગ્રોથ કરી શકું તો તમને પણ યુટ્યુબની અંદર સારું એવું એક નોલેજ આપી અને યુટ્યુબની અંદર ખૂબ સારા એવા પૈસા કેવી રીતે કમાઈ શકાય છે તેના ઉપર આજે વીડિયો બનાવવા જઈ રહ્યો છું મિત્રો. તો આપણી ચેનલની અંદર જો તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, Politician હેમંત. અને આપણી ચેનલની અંદર જો કોઈ પણ નવા વ્યક્તિ છે તે જોડાણા હોય તો તે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પ્રેસ કરી દઈએ અને આપણે આપણા મિત્રો સુધી આ વીડિયો મોકલી શકીએ કે જેને પણ યુટ્યુબની અંદર પોતાના કોન્ટેન્ટ નાખી, પોતાના વીડિયો બનાવી અને પૈસા કમાવાની જે ઈચ્છા છે તેને આજે આપણે પૂર્ણ કરીશું મિત્રો. તો ચાલો, ઝીરોથી લઈને તમને યુટ્યુબનું શું છે તે સમજાવું છું. શોર્ટ વિડીયોની અંદર તમને પૂરી નોલેજ આપી દઈશ મિત્રો, કઈ રીતને શું હોય છે અને મારી જે સાથે જે થયું છે યુટ્યુબની અંદર અને હું અત્યાર સુધીનું જેટલું મને પણ નોલેજ છે, હું પૂરું નોલેજ ધરાવતો નથી, કેમ કે હું પણ નવો youtuber છું, નવો ક્રિએટર છું, એટલે મને પણ કશું ખબર નથી. એટલે જેટલું પણ મને નોલેજ છે એટલે હું તમને આપીશ ચોક્કસ અને 100% આપીશ મિત્રો. તો ચાલો આપણે ધીરે ધીરે આપણું જે યુટ્યુબની અંદર કઈ રીતને પૈસા કમાઈ શકાય છે, ઝીરોથી લઈને પૈસા એકાઉન્ટની અંદર કઈ રીતે આવે છે તે લેવલનું હું તમને નોલેજ આપું છું મિત્રો. તો ચાલો શરૂ કરીએ. પહેલાં તો આપણે જો કોઈ પણ રીતની યુટ્યુબની અંદર જો શરૂઆત કરવી હોય તો આપણે પહેલાં યુટ્યુબ શું છે, યુટ્યુબ વિશે થોડી ઘણી જાણકારી આપણે મેળવી લેવી જોઈએ, જેથી કરીને આપણે યુટ્યુબની અંદર જલ્દીથી જલ્દી ગ્રોથ મળે એવું આપણે ગણી શકાય છે મિત્રો. તો તમે જ્યારે પણ તમે યુટ્યુબનું વિચારો છો કે મારે યુટ્યુબની અંદર પૈસા કમાવા છે, youtubechannel બનાવવી છે, મારો કોન્ટેન્ટ બ્લોગ છે, તમે કોઈ પણ કોન્ટેન્ટ અલગ અલગ તમારું નાખી શકો છો મિત્રો, નો ડાઉટ. અને ધીરે ધીરે તમારે એના ઉપર રિસર્ચ કરવાનું છે અને ધીમે ધીમે યુટ્યુબરો હોય તમારી આજુબાજુના તેને મળવાનું છે, એટલી મહેનત લાગે છે મિત્રો. તે બધું ધીમે ધીમે છે તે તમારે જાણી લેવાનું છે. તે પછી તમારે પોતાના જે ગૂગલ એકાઉન્ટ દ્વારા ઈમેલ આઈડી બનાવી ને તમારે એક જે છે તે youtubechannel બનાવી લેવાની છે મિત્રો. youtubechannel કેવી બનાવી મિત્રો? youtubechannel એવી બનાવી કે બીજાના કોઈના ઉપર આપણે કોપી ન હોવી જોઈએ. એટલે બીજાની youtubechannel જોઈને આપણે youtubechannel ન બનાવી શકાય મિત્રો. નકર છેલ્લે એવું બને કે તમારી જે youtubechannel છે તે ચર્ચની અંદર ક્યારે પણ નહીં આવે. youtubechannel બનાવી લીધા પછી નામ અને તમે કઈ રીતના કયા વીડિયો નાખવાના છો તે તમારું એક કોન્ટેન્ટ છે તે ક્લિયર કરી લેવાનું છે મિત્રો. અને એ કોન્ટેન્ટ ક્લિયર કર્યા પછી ક્રોમ બ્રાઉઝરની અંદર જઈ અને તમારે એસઈઓ કરવાનું છે. કઈ ચેનલ છે, હિન્દી ચેનલ હોય તો હિન્દી, Gujarati હોય તો Gujarati, તમને જે લગતું હોય તે રીતનું તેમાં પોતાનો સ્ટેટને સ્ટેટ ભરી દેવાનો છે, પોતાની કન્ટ્રી ભરી દેવાની છે મિત્રો. અને પછી તમારે તે તમે કઈ રીતના વીડિયો બનાવો, તમારો કોન્ટેન્ટ કેના લગતું છે તે કોન્ટેન્ટ વીડિયો છે તે આપણે જે જઈ અને તેમાં સિલેક્ટ કરી દેવાનું કે ધારો કે આ રીતના હું વીડિયો બનાવું છું, કોઈ બ્લોગ બનાવે છે, કોઈ કાર્ટૂનના વીડિયો બનાવે છે, કોઈ હેતુલક્ષી વાર્તા છે તેના પણ વીડિયો બનાવે છે, કોઈ ન્યૂઝ ચેનલના વીડિયો બનાવે છે. તો એ રીતે તમારે કેટેગરી છે તે આ પોતાની સિલેક્ટ કરી લેવાની છે અને પછી ધીમે ધીમે તમારે યુટ્યુબ ઉપર છે ધીમે ધીમે કામ કરવાનું શરૂ કરવાનું છે મિત્રો.
ધારો કે કોઈ વ્લોગ બનાવતા હોય તો વ્લોગ અને વ્લોગ કઈ રીતના બનાવવા એ પણ આપણા યુટ્યુબમાં ઘણા બધા વીડિયો પડ્યા છે. અને ગુજરાતની અંદર જો આ પહેલી વાર ઝીરોથી યુટ્યુબનું નોલેજ દેવાવાળો કોઈ પણ વીડિયો હોય તો આ પણ વીડિયો છે, બરાબર છે. અને યુટ્યુબની અંદર કામ કરવાનું છે મિત્રો. તમારે કોઈ એમ કહેતું હોય કે ભાઈ અમે તો 10 દિવસની અંદર અમને સફળતા મળી ગઈ, 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એ વાત બિલકુલ મિત્રો ખોટી છે. કારણ કે આમાં ખૂબ જ ટાઈમ લાગતો હોય છે, આમાં ટાઈમ આપવો પડે એમ છે. અને ધીમે ધીમે તમારે છે તે યુટ્યુબની અંદર સ્ટાર્ટ કરવાનું છે. કોઈ પોતાનો ફેસ બતાવીને પણ વીડિયો બનાવી શકે છે અને કોઈ પોતાનો ફેસ ન બતાવે તો પણ ચાલે, પૈસા લાખો રૂપિયા આવી શકે છે. અને ઘણા એવા યુટ્યુબ ચેનલ છે આપણા ગુજરાતની અંદર છે, પછી જે ઇન્ડિયાની અંદર છે, જે લાખો કરોડો રૂપિયાની પોતાની જે યુટ્યુબની અંદરથી ઇન્કમ છે તે મેળવી રહ્યા છે મિત્રો. તો ધીમે ધીમે આપણે જો પહેલી વાર જો કોઈ યુટ્યુબની શરૂઆત કરતા હોય ત્યારે આપણને અંદરથી ખૂબ જ ડર લાગતો હોય છે. યુટ્યુબની અંદર ખૂબ જ અંદરથી આપણને ડર લાગતો હોય છે કે કેમેરા સાથે શું બોલીશ, મારા પરિવારવાળા મને શું કહેશે, આવા બધા થોટ છે તે અલગ અલગ આપણા મનમાં હોય છે મિત્રો. પણ શરમ આપણે કોઈની રાખવાની છે નહીં, બરાબર છે. યુટ્યુબની અંદર ધીમે ધીમે શોર્ટ શોર્ટ વીડિયો બનાવતા બનાવતા કેમેરા સાથેની એક મસ્ત મજાની દોસ્તી કરી લો મિત્રો, જેથી કરીને તમને ધીમે ધીમે પોતાની અંદર જે અંદરનો અંદરનો જે ડર છે તે કેમેરા સામે આવી જાય છે, ત્યાં કેવી રીતને વાત કરવી છે, કઈ રીતે વાત કરવી છે તે આપણે ધીમે ધીમે શીખવાનું રહેશે. અને એ શીખી ગયા પછી તમને યુટ્યુબની અંદરથી કોઈ પણ એવો લાલ નથી ગુજરાતની અંદર કે કોઈ પણ એવો લાલ નથી કે તમને પૈસા કમાવા અટકાવી શકે. જો તમારું કોન્ટેન્ટ સારું હશે, ધીમે ધીમે મહેનત કરવી પડશે, એક સાથે તમે વાયરલ પણ નહીં થવાના, પણ હા, તમે ડેલી કરેલી મહેનત અને ડેલી અપલોડિંગ કરેલું જો વીડિયો હશે, જો તમને <clears throat> video હશે રોજ નાખતા હશો તો એક દિવસ ચોક્કસ એ વસ્તુ ફાઇનલ છે કે તમને સક્સેસ યુટ્યુબની અંદર મળશે. સક્સેસ કઈ રીતે મળે મિત્રો? તો યુટ્યુબની અંદર કામ તમારે ધીમે ધીમે કરવાનું છે મિત્રો. રોજે તમે એક વીડિયો મોટો નાખો, ફૂલ વીડિયો નાખો અને એ રોજ 10થી 12 તમે શોર્ટ છે તે નાખો, જેથી કરીને ધીરે ધીરે તમારી જે યુટ્યુબની જે તમારી ચેનલની જે રીચ છે ધીમે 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 તમારું ડેવલપ થતું જશે. અને ધીમે ધીમે ડેવલપ થયા પછી ધીમે ધીમે તમારા વીડિયો ઉપર વ્યૂ પણ આવશે. અને એવું નહીં હોય કે એક વીડિયો નાખ્યો ને મને 5000 કે વ્યૂ આવી ગયા, 1000 કે વ્યૂ આવી ગયા, એવું ક્યારેય નહીં થાય.
ધીમે ધીમે વસ્તુ થશે, પણ થશે ચોક્કસ, ફાઇનલ થશે એ વાત શક્ય છે. અને તમે શું કર્યો, જો ડેલી વ્લોગ બનાવતા હોય તો વ્લોગ નાખો, તમે કોઈ પણ ટેકનિકલ ચેનલ હોય તો ટેકનિકલ ચેનલના વીડિયો નાખો, જે તમારી જે ગેમિંગ હોય તો ગેમિંગના વીડિયો નાખો. ધીમે ધીમે તમારે વીડિયો નાખવાના છે મિત્રો. કે એવું કે નથી કે એક વીડિયો નાખી દીધા મારા 1000 સબસ્ક્રાઈબર આવી, એવું ક્યારેય નહીં થાય. હા, થશે તો એક દિવસમાં પણ આવી જશે, નહીં થશે તો આમાં વર્ષ પણ લાગશે, 2 પણ વર્ષ લાગે, અને ઘણા એવા છે જેના 3-3 વર્ષ પણ લાગી ગયા છે. અને જો મારી જ વાત કરું તો મેં કદાચ પાંચમા છઠ્ઠા મહિના પહેલાં સાતમા આઠમા મહિનામાં, સોરી સાતમા આઠમા મહિનામાં મેં યુટ્યુબ ચેનલની શરૂઆત કરી હતી 2024ની અંદર. અને ધીમે ધીમે મેં વીડિયો અપલોડ કરવાનું ચાલુ રાખ્યું અને આજે મારા ધીમે ધીમે વીડિયો અપલોડિંગ થયા છે અને આજે મારા 700 પ્લસ મારા જે સબસ્ક્રાઈબર છે તે યુટ્યુબ ચેનલની અંદર થઈ ગયા છે મિત્રો. હજી મારી ચેનલ મોનિટાઈઝ નથી થઈ છે મિત્રો, કારણ કે જે છે એ ક્રાઇટેરિયા જે છે 1000 સબસ્ક્રાઈબર, 4000 વોચ ટાઈમ છે તે કમ્પ્લીટ કરવાનો હોય છે મિત્રો. જે હા, પણ મારો હાફ મોનિટાઈઝ છે તે કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. અને જે મને જે સુપર કમેન્ટ કરે છે, મને સુપર કમેન્ટ કરીને મોકલે છે, તો તેના ઉપરથી પણ હું પૈસા કમાઈ શકું છું. અને જો કોઈ મારી યુટ્યુબ ચેનલને જોઈન કરી સબસ્ક્રિપ્શન મેળવવા માગે છે એ પણ મારું થઈ ચૂક્યું છે મિત્રો. એ બે મોનિટાઈઝ થઈ ગઈ છે, શોર્ટ મોનિટાઈઝ મારું થઈ ગયું છે. અને જો 4000 જે હું હોસ્ટ ટાઈમની જે વાત કરું છું તો તે હજી મારો 4000 હોસ્ટ ટાઈમ છે તે કમ્પ્લીટ થઈ ગયું છે. અને મારો એક જ વીડિયો એવો ચાલ્યો કે જેણે મને 1000 એટલે સોરી 4000 હોસ્ટ ટાઈમ છે તે મારા પૂર્ણ થઈ ગયા છે મિત્રો. તો તમે પણ ધીમે ધીમે ધીરે ધીરે મહેનત કરશો તો યુટ્યુબમાં સારી એવી ઇન્કમ પણ મળશે, સારા એવા વ્યૂ પણ મળશે અને સારા એવા સબસ્ક્રાઈબર પણ તમને ગેન થશે, એ ચોક્કસ છે મિત્રો. પણ તમારે કામ છે તે ડેલીમાં ડેલી કરવું પડશે. જો તમે કામ નહીં કરો તો યુટ્યુબ ચેનલની અંદર કોઈ પણ કોઈ પાંચકો પણ આપવા તૈયાર નથી. તમે કામ કરશો, તમે મહેનત કરશો તો ચોક્કસ રીતે યુટ્યુબની અંદરથી પૈસા તમે કમાશો અને જેન્યુઅન મહેનત કરશો તો. અને પોતાના ફોનથી પોતાના કેમેરાથી જે વીડિયો ઉતારી અને એ એડિટિંગ કરી અથવા અપલોડ કરશો તો એના પૈસા મળશે. જ્યાંના ત્યાંના વીડિયો ઉપાડી અને તમે પોતાની યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ ચડાવી દો છો તો એ ક્યારે પણ મોનિટાઈઝ થતી નથી અને એ ચેનલ ક્યારે પણ મોનિટાઈઝ થતી નથી. અને બીજાના જો તમે વીડિયો ડાઉનલોડ કરશો, વોટ્સઅપમાંથી ઉઠાવશો કે ઇન્સ્ટાગ્રામમાંથી તમે ઉપાડશો તો એ તમે ક્યારે પણ એના ઉપર વ્યૂ તમે આ મળશે નહીં અને ઉપરથી તમને યુટ્યુબ ચેનલની અંદર કોપીરાઇટ આવી જશે. એક કોપીરાઇટ આવશે, બે કોપીરાઇટ આવશે અને ત્રીજી આવશે પછી તમારી ચેનલ ડાયરેક્ટ યુટ્યુબ કંપની તમારી ચેનલ છે તે ડિલીટ કરી નાખશે મિત્રો. તે આવી ભૂલ પણ યુટ્યુબની અંદર આપણે ક્યારેય પણ ન કરવી જોઈએ. ધીરે ધીરે ભલે વાયરલ ન થાય પણ પોતાનું કોન્ટેન્ટ નાખીએ, જેથી કરીને એક દિવસ ચોક્કસ તમને સફળતા મળશે, એ વાત ફાઇનલ છે. પણ તમે જો કોઈના પણ વિડીયો ઉપાડીને નાખશો કે કોઈને એડિટિંગ કરીને નાખશો કોઈના વિડીયો, તો યુટ્યુબનું આલ્ગોરિધમ ખૂબ જ સ્ટ્રોંગ છે, જે પોતાને ગમે ત્યાંથી તે પકડી લેશે અને તમારા ચેનલ ઉપર કોપીરાઇટ આપી દેશે અને 3 કોપીરાઇટ થશે એટલે તમારી ચેનલ છે તે મોનિટાઈઝ થઈ શકે નહીં અને આ યુટ્યુબ ચેનલની અંદરથી તમે ક્યારે પણ પૈસા છે તે કમાઈ શકશો નહીં. હવે કે આપણે હવે યુટ્યુબની અંદર સારા એવા સબસ્ક્રાઈબર પણ થાય છે ધીરે ધીરે, તો કેવી રીતના કોન્ટેન્ટ નાખવા, કેવી રીતનું એડિટિંગ કરવું કે જેથી કરીને વધુમાં વધુ આપણને છે તે સબસ્ક્રાઈબર મળે અને વોચ ટાઈમ મળે. તો વોચ ટાઈમનું કાંઈ નક્કી નથી. કોઈ કહેતા હોય છે યુટ્યુબમાં આવ્યા છે કે અમે પાંચ પાંચ દિવસમાં અમે કમ્પ્લીટ કરાવી દઈએ વોચ ટાઈમ, એવું મિત્રો ફાંકા ફોજદારીમાં ક્યારે પણ તમે પડતા નહીં, બાકી તમે હેરાન થઈ જશો અને તમારી યુટ્યુબ ચેનલ ડિલીટ થઈ જશે. એટલે આવા કોઈ પેતરા આજમાવતા હોય તો એને કહી દેવાનું કે અમારે કશું કરવું નહીં, અમે ધીમે ધીમે અમે અમારી પોતાની મહેનતથી અમે યુટ્યુબની અંદર આગળ વધશું. આ રીતનું ભાવથી તમારે ધીમે ધીમે કામ કરવાનું છે મિત્રો. અને યુટ્યુબ ચેનલની અંદર જો તમે નવા હોવ તો તમારે એક એક સેકન્ડની અંદર તેનું નોલેજ રાખવાનું છે મિત્રો. યુટ્યુબનું એક એક સેકન્ડના અપડેટ આવતા હોય છે, મિનિટે મહિને મહિને એના અપડેટ આવતા હોય છે, તો અપડેટ પણ આપણે જોતું રહેવાનું કે યુટ્યુબની અંદર કાલે શું નવું થયું છે, આજે શું નવું અપડેટ આવ્યું છે. આ વસ્તુ છે તમારે ધીમે ધીમે ધ્યાન રાખવાનું છે. અને યુટ્યુબની અંદર જઈને તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું છે જેનું નામ છે YT studio. YT studio download કર્યા પછી તમારે પોતાનું એનાલિસિસ રોજનું રોજ વિડીયો નાખી અને કરતું રહેવાનું છે કે ક્યાંથી અમને આનું રીચ આવે છે, કઈ રીતના ક્યાં ફિલ્ડમાં જાય છે અને કઈ રીતનું આમાંથી મને સબસ્ક્રાઈબર મળ્યા છે, ક્યાંથી છે, આખું એનાલિટિક્સ જે યુટ્યુબ ચેનલનું આખું એનાલિટિક્સ છે તે આ સ્ટુડિયોની અંદર થશે. બરાબર છે મિત્રો. અને ધીમે ધીમે પછી તમારે યુટ્યુબની અંદર પૈસા કમાવાની ધીમે ધીમે શરૂઆત થશે. તમારી ચેનલની અંદર જો પછી મહેનત કર્યા પછી 1000 સબસ્ક્રાઈબર અને 4000 વોચ ટાઈમ તમારા થઈ જશે, પછી તમારે એક પૈસા કમાવા માટે તમે એલિજિબલ થઈ ગયા છો. તમારે ચેનલની અંદર જો તમારા પોતાના વીડિયો હશે તો જ, બાકી નહીં. તમે એલિજિબલ થઈ ગયા પછી તમારે એક કામ કરવાનું રહેશે, ગૂગલ એડસેન્સ છે તે તમારે એકાઉન્ટ બનાવવાનું રહેશે. તો આ ગૂગલ એડસેન્સ એકાઉન્ટ શું છે? જેથી કરીને આપણે આજકાલ જોતા હોઈએ છીએ કે યુટ્યુબની અંદર તમે યુટ્યુબ વીડિયો કોઈ પણ સર્ચ કરતા હોય ત્યારે એડ આવતી હોય છે. જે એડ છે તે ગૂગલ એડસેન્સ દ્વારા આપે છે અને એડ છે તે જ મુખ્ય છે, જેથી તમે પૈસા કમાઈ શકશો. જે એડ છે કંપની દ્વારા નવી નવી પોતાની જાહેરાત કરવામાં આવતી હોય છે, પોતાની કંપની છે કોઈ અલગ અલગ રીતની જે જાહેરાત વસ્તુઓની કરવામાં આવતી હોય છે, જે તમારા વીડિયો ઉપર જે એડ લાગશે એ એડ થકી તમે પૈસા કમાઈ શકો છો. ને આ પૈસા છે તમે ડોલરમાં કમાઈ શકો છો અને પછી તેને આપણે છે તે આપણા બેંક એકાઉન્ટની અંદર તેને ભારતીય રૂપીઝમાં આપણે તેને લઈ શકીએ છીએ મિત્રો. એ તો કોઈ પ્રોબ્લેમ નથી, પ્રોસેસ છે એ એકદમ ક્લિયર થઈ જશે, એનું કોઈ પણ ટેન્શન નથી. પણ તમારે શું કરવાનું છે કે જ્યારથી તમારી મોનિટાઈઝ ચેનલ છે તે મોનિટાઈઝની અંદર જશે ત્યારે એક બે વીકનો ટાઈમ લાગશે. એ ટાઈમ ક્લિયર કર્યા પછી યુટ્યુબના જે ઓફિસરો છે યુટ્યુબના, એ તમારે ચેક કરશે કે ચેનલ બરોબર છે કે નહીં, કોઈ કોપીરાઇટ તો છે નહીં, કોન્ટેન્ટને બધું ચેક કરશે. પછી તમને ધીમે ધીમે છે તે આના ઉપર જે છે તમને એડ લગાડશે અને એડ થકી તમે યુટ્યુબની અંદર ખૂબ એવા સારા એવા પૈસા તમારા કમાવી શકો છો મિત્રો. અને તેનું પેમેન્ટ મહિનાની લગભગ 20 તારીખે કાં 25 તારીખની આસપાસ, 20 તારીખે ત્યાંથી યુટ્યુબની અંદરથી તમારું વયું જાય છે પેમેન્ટ. અને તમે 5 દિવસ પછી તમે પોતાના બેંક એકાઉન્ટની અંદર તમે એ પોતાનું જે બેલેન્સ, જે રેવન્યુ મળ્યું છે, વીડિયો ઉપરનું જે રેવન્યુ મળ્યું છે યુટ્યુબનું, એ તમે ચેક કરી શકો છો અને ખૂબ સારા એવા પૈસા કમાવો છો. અને સારું એવું યુવાનોની અંદર પણ સારું એવું કરિયર છે. જો આપણી ગુજરાતની હું વાત કરવા માગું તો જો આપણા ગુજરાતની અંદર કોઈ એવા ખાસ એવા યુવાનો છે જે યુટ્યુબ ઉપર કામ કરતા નથી, જે કરે છે ખૂબ નાની સંખ્યામાં. અને બહારના કોઈ સ્ટેટ લઈ લો, જો ધારો કે આપણે બિહાર લઈ લો, યુપી લઈ લો, દિલ્હી લઈ લો, આ ઘણા એવા સ્ટેટ છે જ્યાંના બાળકો પણ યુટ્યુબની અંદર કામ કરી અને લાખો લાખો રૂપિયાની જે છે તો અર્ન કરી પોતાના કમાઈ રહ્યા છે, અર્ન કરી રહ્યા છે. અને આપણી જે ગુજરાતની અંદર જે યુવાનો છે, જે થોડાક 10-20% જેટલા જે યુટ્યુબની અંદર કામ કરે છે અને પૈસા કમાય છે મિત્રો. તો હું તમામ જેવા લોકો છે જેને યુટ્યુબ ઉપર પોતાના વીડિયો બનાવી અને પૈસા કમાવાનો એક સારી એવી તક છે મિત્રો. પોતાનું જે કરિયર છે એક સારું એવું પણ છે યુટ્યુબની અંદર. પણ હા, કરિયર તો છે, પણ યુટ્યુબની અંદર એમ કે નહીં કે યુટ્યુબ જ છે તો બધું છે, એવું કાંઈ નહીં. પોતાના જોબ, અભ્યાસ, સ્ટડી જે પણ કંઈ કરતા હોય એની સાથે સાથે પણ આ યુટ્યુબ છે તેની તૈયારી અને તેના ઉપર કામ કરી શકાય છે. મતલબ મારું એવું કહેવાનું છે, જોબ કરતા હોય તોય ભલે, ન કરતા હોય તોય ભલે, યુટ્યુબ ઉપર સારા એવા કામ કરી અને સારા એવા પૈસા તમે બનાવી શકો છો મિત્રો. હા, પછી તમારે જ્યારે આ મોનિટાઈઝ ચેનલ થઈ ગયા પછી શું કરવાનું રહેશે? તો તમારે એક તમારી જ્યારે તમારી જે યુટ્યુબ ચેનલ તમે મોનિટાઈઝ કરવા માટે મૂકશો ત્યારે ગૂગલ તમારા address, phone number, Aadhaar card આ બધી ડિટેલ્સ માંગશે, જે તમારે આપવાની રહેશે. અને તમારો એડ્રેસ છે તે યુટ્યુબ અને ઈમેલમાં જે એડ્રેસ આપેલો છે તે વેરિફિકેશન કરવામાં આવશે. પછી તમારે બેંક એકાઉન્ટની જોડવું પડશે, બરાબર છે, એકાઉન્ટ છે તે બધું જોડવું પડશે. અને જે તમારે જોડી એના પછી તમારા જે ઇન્કમ રેવન્યુ થયું હશે તે થકી યુટ્યુબ તમને પેમેન્ટ આપશે અને ખૂબ જ સારું એવું પેમેન્ટ યુટ્યુબની અંદર મળે છે એવી ખાતરી કરું છું મિત્રો. અને ધીરે ધીરે તમે પણ જો નવા હોય તો યુટ્યુબની અંદર કામ કરવાની શરૂઆત કરો. મારું તો એવું કહેવાનું છે, ધીમે ધીમે શરૂઆત કરો. શરૂઆતમાં તમને વ્યૂ નહીં આવે, ચોક્કસ મારે પણ નહોતા આવ્યા. અને જો મારી જ હું વાત કરું, મારી ચેનલની વાત કરું તો મારી ચેનલની અંદર મેં 7 મહિના પહેલાં શરૂ કર્યું હતું ત્યારે 2 વ્યૂ, 0 વ્યૂ, 3 વ્યૂ આ રીતના વ્યૂ આવતા. પછી ધીમે ધીમે વીડિયો નાખવાની શરૂઆત કરી, પોતાના વીડિયો નાખ્યા મિત્રો. પછી ધીમે ધીમે ગ્રોથ થતો ગયો, ગ્રોથ થતો ગયો, થતો ગયો, થતો ગયો. અને પછી લગભગ આજથી 5થી 7 દિવસ પહેલાં એક વીડિયો મેં મારા કેમેરાની અંદર શૂટ કરેલો અને એ નાખ્યો અને એના ઉપર સારા એવા લોકોએ વ્યૂ આવ્યા. લગભગ 60,000 જેટલા વ્યૂ મારી યુટ્યુબ ચેનલની અંદર આવ્યા છે મિત્રો. પછી એ ગ્રોથ થયો અને એક જ વીડિયો એટલો ગ્રોથ થયો જેથી કરીને મને સબસ્ક્રાઈબર મળ્યા સારા એવા 700+ સબસ્ક્રાઈબર છે મારા હાલની અંદર. અને પણ ધીમે ધીમે મારો હોસ્ટ ટાઈમ પણ આ એક જ વિડીયોની અંદર મારો હોસ્ટ ટાઈમ કમ્પ્લીટ થઈ ગયો. એટલે પણ તમને પણ એમ કહું છું કે કોઈ એમ કહેતા કે હું 5 દિવસની અંદર સબસ્ક્રાઈબ યુટ્યુબમાં મહેનત કરીને હું youtuber બની જાઉં, પૈસા કમાવા માંડું, તો એ બિલકુલ વાત બધી ખોટી છે મિત્રો. કોઈની ફાળમાં નહીં આવવાનું, ઝાડમાં નહીં આવવાનું મિત્રો. તમે પોતાની રીતે કામ કરો અને સતત ને સતત યુટ્યુબને લઈને પોતાનું જે છે રિસર્ચ તે કરતા રહો. અને એવા ઘણા બધા વીડિયો આવશે કે યુટ્યુબની અંદર તમે સર્ચ કરશો ને કે યુટ્યુબમાંથી પૈસા કેવી રીતે કમાવા, તો ઘણા બધા એવા વીડિયો આવશે કે 5 મહિનાની અંદર મારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ અને 6 મહિના મારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ. કોઈ કોઈ તો એવા પણ આવે છે કે મારી તો એક દિવસની અંદર ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ. આ બધા ફેંકવું છે, વીડિયો બનાવે છે, પૈસા કમાવાના ધંધા છે બધાય. એટલે જ કહું છું કે એક દિવસમાં ક્યારે પણ યુટ્યુબ ચેનલ છે તે મોનેટાઈઝ ક્યારે પણ થતી નથી. એના ઉપર સતત ને સતત કામ કરવું પડે છે. ધીરે ધીરે તમે કામ કરશો એટલે તમારી યુટ્યુબ ચેનલ આપોઆપ ધીમે ધીમે ગ્રોથ થતી જશે અને ધીમે ધીમે તમારા ચેનલ ઉપર રીચ પણ આવશે અને વ્યૂઅર પણ આવશે અને તમારા જે સબસ્ક્રાઈબર છે તે પણ ધીમે ધીમે ઇન્ક્રીઝ થશે મિત્રો. અને પણ કોઈ પણ આ લફંગા યુટ્યુબરના જાળમાં નહીં પડવાનું મિત્રો, કારણ કે એ ખોટા ખોટા જે વિડીયો બનાવી અને પોતાની ચેનલ ઉપર છે તે વ્યૂ કમાવામાં આવી રહ્યા છે મિત્રો. અને ખૂબ મોટા પૈસા એ તો છાપે છે. એણે પણ ક્યારે આવું કર્યું નથી કે એક દિવસમાં એને પણ એને પૂછજો કે કમેન્ટ કરીને પૂછજો કે તારે ભાઈ એક દિવસની અંદર મોનેટાઈઝ થઈ ગઈ હતી, એ ક્યારેય નહીં કે બોલે, કારણ કે એક દિવસમાં ક્યારેય કોઈની ચેનલ મોનેટાઈઝ થતી નથી મિત્રો. ધીરે ધીરે તમારી ચેનલ મોનેટાઈઝ પણ થશે, સબસ્ક્રાઈબર પણ આવશે અને તમારા બેંકના એકાઉન્ટની અંદર પૈસા પણ આવશે અને બહુ ખતરનાક પૈસા આવશે મિત્રો. ઘણા યુટ્યુબરના તમે જોતા જ હશો, યુટ્યુબવાળા બાબા છે, એવા ઘણા એવા યુટ્યુબર છે જેણે લાખો રૂપિયાની પણ પૈસા કમાણા છે લાખોની મોઢે. અને મહિનાના તમે 1 લાખ રૂપિયા એવા તમારા સબસ્ક્રાઈબર હશે, તમારું કોન્ટેન્ટ સારું હશે, તો તમે યુટ્યુબમાંથી મહિને 1 લાખ રૂપિયાની કમાણી પણ આરામથી કરી શકશો મિત્રો. તો આજે યુટ્યુબ વિશેનું આ મારું નોલેજ છે તે ઝીરોથી યુટ્યુબ. અને કોઈ પણ મિત્રને કોઈ પણ કમેન્ટ હોય કે યુટ્યુબ ઉપર કામ કરવું છે અને કંઈ ખબર નથી પડતી, તે ચોક્કસ રીતે મારી કમેન્ટની અંદર કમેન્ટ કરી દેજો, જેથી કરી હું તેને બનતી કોશિશ છે તે હું એને કરીશ મિત્રો, બરાબર છે. અને જે trending હોય એ ટોપિક ઉપર વધુ વીડિયો બનાવશું તો એના ઉપર તમને સારું એવું રીચ પણ મળશે અને સારા એવા વ્યૂ પણ મળશે અને જલ્દીથી જલ્દી તમારી ચેનલ છે તે તમારી મોનિટાઈઝ થવાની શક્યતા ખૂબ જ ઘણી વધુ જતી હોય છે. પણ કોઈના હજુ કહું છું, પણ કોઈના કોન્ટેન્ટ તમારે ડાઉનલોડ કરીને પોતાની યુટ્યુબ ચેનલ ઉપર ચડાવવાના ક્યારેય નથી. જો આવું કરશો તો તમારી યુટ્યુબ ચેનલ છે પણ એ ક્યારેય પણ મોનેટાઈઝ થઈ શકશે નહીં. આ એક વસ્તુનું ખૂબ જ ધ્યાન રાખવાનું છે મિત્રો. અને યુટ્યુબ ચેનલની અંદર તમે જો આવ્યા છો કે મારે પૈસા જ કમાવા છે, એ આદત પહેલાં ક્યારેય નહીં અપનાવવું. પહેલાં એ વિચારવાનું કે મારે યુટ્યુબ મારું ફેશન છે, યુટ્યુબ ઉપર કામ કરવું, વીડિયો બનાવવું મને ગમે છે. તમે વીડિયો બનાવવાની શરૂઆત કરો, પૈસા પોતાની જાતે આપોઆપ મળશે મિત્રો. તો મારી એક જ આ નોલેજ તમને ખૂબ જ કામ આવશે પોતાની યુટ્યુબ કરિયરની જર્નીની અંદર. અને કાંઈ પણ પ્રશ્ન હોય તો મારી કમેન્ટ સેક્શન હંમેશા તમારા માટે ખુલ્લી જ હોય છે મિત્રો. કમેન્ટ કરી દેશો, હું તમને યોગ્ય રીતે જાણકારી પણ આપીશ. જેટલું મને નોલેજ છે એટલું મેં તમને યુટ્યુબ વિશેનું છે તે સમજાવ્યું છે મિત્રો. અને કોઈ પણ મિત્રોને કોઈ પણ પ્રશ્ન હોય તો તે મને આરામથી કહી શકે છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. અને બધા મિત્રોને મારી શુભ શુભકામના કે યુટ્યુબમાં જલ્દીથી ચેનલ બનાવી અને જલ્દીથી બધા પૈસા કામે અને પોતાના પરિવારને સહયોગી બને એવી મારી શુભકામના છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. ફરી મળીશું.